देश हमारा, हम सबका एक ही नारा, मलेरिया मुक्त देश हमारा। हम सबका एक ही नारा, मलेरिया मुक्त देश हमारा। हम सबका एक ही नारा, मलेरिया मुक्त देश हमारा। हम सबका एक ही नारा, मलेरिया मुक्त देश हमारा। हम सबका एक। 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત एक ही नारा, हम सबका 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 एक ही नारा,
મેલેરિયા મુક્ત દેશ હમારા।
हम सबका एक ही नारा,
મેલેરિયા મુક્ત દેશ હમારા।
हम सबका एक ही नारा,
देश हमारा।
हम सबका एक ही नारा,
મેલેરિયા મુક્ત દેશ હમારા।
हम सबका एक ही नारा।
મેલેરિયા મુક્ત દેશ હમારા।
25 એપ્રિલ વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરા અર્બન હેલ્થ સેન્ટર અને સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તમામ સ્ટાફ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી જયરત્ન બિલ્ડિંગ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
મેલેરિયાને રોકવા માટે શું પ્રયત્ન રહેશે ગવર્મેન્ટ?
મેલેરિયા રોકવા માટે દરરોજ ઇન્ટ્રા ડોમેસ્ટિક વર્ક, પેરાડોમેસ્ટિક વર્ક અને એડલ્ટ મચ્છર જે થાય છે તેની માટે ફોગિંગ કરાવવામાં આવે છે અને ઘરે ઘરે જઈ અને સર્વે કરી અને લોકોને જનજાગૃતતા ફેલાઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનોમાં કેવી રીતે મચ્છર પેદા થાય છે તેના વિશે સમજાવવામાં આવે છે.
સ્થાનિક રહીશોને શું કહેશો કે મેલેરિયા કેવી રીતે રોકી શકાય?
મેલેરિયા સ્થાનિક રહીશોને અમારો એક જ સંદેશ છે કે જ્યાં જ્યાં પાણી ભરાઈ રહે છે તેવા બિનજરૂરી પાત્રોની અંદર પાણી ના ભરાઈ રહે અને એ પાણીનો નિકાલ થાય અને યોગ્ય રીતે મેલેરિયાના ઉત્પત્તિ સ્થાનોનો નાશ થાય તે જ અમારો સંદેશ છે.
આપનો પરિચય?
મારું નામ અક્ષય દેસાઈ છે, MPHW, Navapura urban health centre.
આજે પ્રત્યે રેલી કરવાનું શું કહેશો?
આજે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અધિકારીશ્રી અને કર્મચારીશ્રી ટોટલ 100થી વધારે લોકો દ્વારા આ રેલીનું જાગૃતતા ફેલાવવા માટે આવેલી છે. આ રેલી દ્વારા મેલેરિયાની જાગૃતતા ફેલાવવામાં આવેલ છે અને જનજાગૃતતાનો પણ આ રેલી જોડે સહયોગ મળી રહે તે હેતુથી આ રેલી કરવામાં આવેલ છે.
સમાજને મેસેજ શું આપશો?
સમાજને મેસેજ એ જ આપવાનો છે કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું જો ચોક્કસ અનુસરણ કરવામાં આવે તો મેલેરિયાનું બર્ડન આપણે ઘટાડી શકીએ છીએ.
તમે પેમ્પલેટ થ્રુ જે જાગૃતિ આપવામાં આવે, શું મેસેજ છે?
પેમ્પલેટના અંદર મેલેરિયા કઈ રીતે ફેલાય છે, મચ્છર કઈ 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 જગ્યાએ ઉત્પન્ન થાય છે, તે તમામ જાતની એ પ્રોસેસ આના અંદર આપેલી છે.
આપણો પરિચય?
Doctor Vipul Shrimali, medical officer, Navapura.